હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કરવા ચોથ નિમિત્તે ભજન નીચે લખીને મેં આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નારી તું નારાયણી હો, નારી તારો ધર્મ નિભાવજે. નારી તું તો નારાયણી હો, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગણપતિને નમીએ, સવારે ઉઠીને ગણપતિને નમીએ, ગણપતિને નમીએ ને રિદ્ધિ સિદ્ધિ મેળવીએ. ગણપતિને નમીએ, રિદ્ધિ સિદ્ધિ મેળવીએ. વાલો વિઘ્ન હરી જાય, નારી તારા ધર્મ નિભાવજે. કે વાલો આવી વિઘ્ન હરી જાય, નારી તારા ધર્મ નિભાવજે. લાભ શુભની લાગણી લહેરાય, નારી તારા ધર્મ નિભાવજે. લાભ શુભની લાગણી લહેરાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને કુળદેવીને નમીએ, સવારે ઉઠીને કુળદેવીને નમીએ, કુળદેવીને નમીએ ને દીવડા પ્રગટાવીએ. કુળદેવીને નમીએ ને દીવડા પ્રગટાવીએ. ઉર્માય અજવાળા થાય, નારી તારા ધર્મ નિભાવજે. ઉર્માય અજવાળા રૂડા થાય, નારી તારા ધર્મ નિભાવજે. કુળ દીપક દીવડો બની જાય, નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ધરતી માતાને નમીએ, સવારે ઉઠીને ધરતી માતાને નમીએ, ધરતી માને નમીએ ને રસોડે જઈને રમીએ, ધરતી માને નમીએ, રસોડે જઈને રમીએ. રસોડું પવિત્ર બની જાય, નારી તારા ધર્મ નિભાવજે. અન્નપૂર્ણા આશીષ મળી જાય, નારી તારા ધર્મને નિભાવજે. સવારે ઉઠીને તુલસી માને નમીએ, સવારે ઉઠીને તુલસી માને નમીએ, તુલસી માને નમીએ જળ લોટો સડાવીએ. તુલસી માને નમીએ જળ લોટો સડાવીએ. આંગણે ઈશ્વર રમી જાય, નારી તારા ધર્મ નિભાવજે.
સોળ માં રણછોડ રમી જાય નારી તારા ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગાય માતાને નમીએ સવારે ઉઠીને ગાય માતાને નમીએ ગાય માતાને નમીએ ગોળ રોટલી ખવડાવીએ ગાય માતાને નમીએ ગોળ રોટલી ખવડાવીએ અન્ન પવિત્ર બની જાય નારી તારા ધર્મ નિભાવજે. 33 કરોડ દેવ જમી જાય નારી તારા ધર્મ નિભાવજે. સાવિત્રી માતા હતા સત્યવાદી સાવિત્રી માય ધર્મ નિભાવ્યો ધર્મ નિભાવ્યો સાથે રે લડિયા ધર્મ નિભાવી યમ સાથે એ તો લડિયા યમ સાથે જીતી રે જાય નારી તારા ધર્મ નિભાવજે. સતી તોરલે ધર્મ નિભાવ્યો ધર્મ નિભાવી ત્રણ કુળ તારિયા સતને જમાડી સતને જમાડી ત્રણ નરને તારિયા જેસલને પલમાં કીધો પીર નારી તારા ધર્મને નિભાવજે. નારી તું નારાયણી હોય નારી તારા ધર્મને નિભાવજે.